જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે ખોડિયાર જયંતિ છે, બધાને ખોડિયાર જયંતિની હાર્દિક શુભકામનાઓ. માં ખોડિયાર બધાની રક્ષા કરે અને બધાના જીવનમાં ખૂબ જ ખુશહાલી લઈ આવે એવી શુભેચ્છા અમારા બે તરફથી, અમારા પરિવાર. ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો કે મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. અને આજે તો અમારે લોકોને જવાનું છે મુંબઈ પ્રોગ્રામ માટે, એટલે પ્રોગ્રામ કરશું ને ટાઈમ વધશે તો ફરશું વરશું. અને અત્યારે જો તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને જો આ નૈત્રીન પપ્પા નૈત્રીનો નાસ્તો પેક કરે છે, કારણ કે અમારે એનો નાસ્તો બધોય જોઈએ ને પોપકોર્ન જોઈએ, બિસ્કીટ જોઈએ, વેફર, મસાલા વેફર, ઓલી વેફર ને જાત જાતના નાસ્તા જોઈએ. એટલે આ બેન માટે આ નાસ્તાનું એક અલગ ઝબલું જ તૈયાર કર્યું છે, આમાં બધું આવી ગયું છે.
એક નથી હજી.
અને હજી એક બિસ્કીટનું ઝબલું થયું, એક આ નાસ્તાનું ઝબલું થયું બેન માટે, અને બેન માટે એક રમકડાનું ઝબલું થશે. એમાં એની not, ballpen, not, પછી દવા, બધું યાદ કરી કરીને એનું તો કંઈ ભૂલાવું ન જોઈ.
રમકડા નહીં આવે. હજી જોઈએ.
અને આ જો અમારે થેલો પેક થઈ ગયો છે.
હમ
આમાં શિયાળો છે એટલે આ ઓઢવાનું બધું જોઈએ, ચાદર ને શાલ ને બધું, ટુવાલ ને બધું નાખી દીધું છે, કપડાં પહેરવાના નાખી દીધા છે. અને આ પર્સ અમારા બેયના તૈયાર થઈ ગયા છે.
મોજા બાકી ને મારે
મોજા મેં નાખ્યા હો આમાં, મોજા રૂમાલ ને એવું નાખ્યું અહીં સાઈડમાં.
કાઢી લઈ રૂમાલ તો અહીં લઈ લીધો મેં.
તો જો બધું અલગ અલગ, કારણ કે પ્રોગ્રામમાં પહેરવાના કપડાં અલગ, ટ્રેનમાં પહેરવાના અલગ, પછી ફરવા જાય ત્યાં પહેરવાના અલગ, પછી ચપ્પલ કેટલી જોડી તો ચપ્પલ ને બૂટ ને બધું થાય અલગ અલગ. એટલે જવાનું તો એક જ દિવસ છે, પ્રોગ્રામ એક દિવસ છે, પણ પછી બે દિવસ ટ્રેનના અને પાછો શિયાળો અને મજા નથી એટલે દવાઈઓ અલગ થાય. એટલે બધું યાદ કરી કરી કરીને આમ ટેન્શન આવી જાય. કા મેં તમને એટલે જ કીધું હતું કે રાત્રે આપણે સૂકી ભાજી કરીએ કે શાક કરીએ કંઈ ફેર ન પડે, બગડી જવાનું હશે તો એ બગડી જ જાય, તમે ગમે એવડી મહેનત કરશો.
હવે લિસ્ટ જો. હમ તો બાર વાગે કરી દે.
એટલે મોડું જ કરું શાક ખાવા હાલવા ટાણે તો રસોઈ.
બાર વાગે બનાવી, સવા બાર સાડા બારે બની જાય. પોણા વાગે એટલે અડધી કલાક ઠંડુ કરી રાખી દેવાનું.
જો બાર વાગી ગયા છે અને અમારે કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે, ખાલી રસોઈ બાકી છે. શાક બનાવવું છે પંજાબી, નહીંતર પપ્પાને પનીરનું શાક ખાવું છે, મટર પનીર, એટલા માટે જો શાકની તૈયારી ચાલુ છે. અને અમારે બેને ઉઠીને નાહી ધોઈ લીધું છે, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને બેન ઉઠીને નાસ્તો કરે છે, દવા પીવાની બાકી છે હજી. જો સરસ મજાના વાળ ધોઈ લીધા છે નૈત્રી બેને.
ના. ના, અત્યારે દવા પીવાય કોઈ.
અત્યારે દવા પીવાય? કોમેન્ટ કરીને કયો બધાય, દવા પીવાય અત્યારે?
ના.
ન પીવાય, પણ તાવ આવે તો પછી દવા પીવી પડે ને.
ના.
ઓકે સારું, ચાલો દવા નથી પીવી બસ. અને નૈત્રીના પપ્પા નાવા ગયા છે, નાહી લઈએ એટલે હમણાં આપણે ખોડિયારમાં શ્રીફળ વધારી નાખીએ, કારણ કે આજે ખોડિયાર જયંતિ છે તો માતાજીને તો કેમ ભૂલાય. અને બસ જો ભાત ચડે છે, હવે ભાત થવા આવ્યા છે અને આપણે તૈયારી કરીએ છીએ બધું પનીર ને આલુ મટર પનીરની શાક બનાવવું છે.
એને ટ્રેનમાં આમ તો જો કે અમે થેપલા ને સૂકી ભાજીને એવું જ લઈ જઈએ છીએ, પણ આજે વળી એને કે પનીરનું શાક બનાવજે, કારણ કે મારા ભાઈને પનીરનું શાક બહુ ભાવે, પંજાબી શાક. ચા તાર પપ્પાની હેન્ડ્સફ્રી પડી ગઈ નીચે દીકરા. ફટાફટ રસોઈ બનાવી લઉં. હવે શ્રીફળ વધારવાનું છે, નહીં ખોડિયારમાં શ્રીફળ વધારવાનું છે.
આમાં કિલો
શ્રીફળ એ તૈયાર.
નૈત્રીબેન ઉઠી ગયા, નાહી ધોઈ લીધું, તૈયાર થઈ ગયા છે અને હવે નાસ્તા પાણી ચાલુ છે બેનના, કારણ કે એક વાગે અમારે નવરું થઈ જવું છે બધું કામ પતાવીને. અને સરસ મજાની ગ્રેવી બની ગઈ છે અને પંજાબી શાક બનાવે છે મટર પનીર, એટલે એ મજા આવશે.
પનીરનું, મટર પનીર.
મટર પનીર રસ્તામાં આવે ને રોટલી ને ભાત ને મટર પનીર ને અથાણું ને ડુંગળી ને થઈ ગયું. હાલો, હવે તમારે કંઈ બોલવાનું છે, પ્રકાશવાનું છે તમારે?
કાંઈ નહીં, અત્યારે તો બોલવાનો ટાઈમ નથી, બોલવાનો ટાઈમ નથી.
વેરી ગુડ. આપણે પછી ટ્રેનમાં બેસીને વાતો કરશો.
એટલું આમ દોડાદોડી છે ને કે વાત જવા દ્યો. જો જેવું થાય શાક જેવું થાય એવું ખાઈ લેજો, કારણ કે ઉતાવળે ઉતાવળે
હવે ટ્રેનમાં ટ્રેન પાકું પાકું
જેવું બને ને એવું કાંઈ બોલતા નહીં, કાંઈ બોલ્યા વગર ખાઈ લેજો.
પાકું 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 પાકું.
કે ખોડિયાર જયંતિ છે એટલે માતાજીને તો આજે શ્રીફળ તો વધારવું જ પડે ને, એમાં અમે પાછા મુંબઈ જાય છીએ એટલે શ્રીફળ વધારીને ઘરની બહાર નીકળીએ એટલે માતાજી હવની રક્ષા કરે.
હાલ નહીં એક લઈ લે તું.
અમારે એક એક અગરબત્તી એમાં નૈત્રી બેને લીધી છે, એક એના પપ્પા. ખોડિયાર જયંતિ છે ને એટલે ખોડિયાર માની અગરબત્તી ખોડિયાર માને કરામ, રક્ષા કરજો
સ્લીપર વધારવા. રક્ષા કરજે માતાજી.
ખોડિયારમાં, રક્ષા કરજો.
એવું માતાજી જો
તું માતાજી છો, હું માતાજી છો, હા તું એ માતાજી છો દીકરા.
તું
ખોડિયારમાં રક્ષા કરજો, હાજા નરવા રાખજો, લાજ રાખજો.
નહીં તું
અમે મુંબઈ જઈએ છીએ, ભેડા હાલજો કે રક્ષા કરવા કે.
પેલા આયો ભગવાન આવશે ને આપણા તો ટ્રેન ભાગી જાય.
હમ હે ભૂલાઈ ગયું તું? જોયું તમે બધાય? આ ભૂલાવું ન જોઈએ. એવી દોડાદોડી થઈ છે આજે કે વાત જવા દ્યો. ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે. મારા બેન છે ને આડા આડા ઉલરતા હોય બેન, એટલે અડધું ભૂલી જાય.
ઓમાં રાખી દે, ઓમાં રાખી દે.
બસ જો હવે નીકળીએ જ છીએ હમણાં પાંચ દસ મિનિટમાં.
હમ
રિતેશભાઈ આવે છે મૂકવા, આવે એટલી જ વાર.
એમાં ન લેવાય, એ એમાં ન લેતી ક્યાંય તું.
કાંઈ ભૂલાતું નથી ને હજી એલા? ચાલો દોડા દોડી દોડા દોડી દોડા દોડી બેસી ગયા છીએ ઇકોમાં, પહોંચી ગયા છીએ ફાઇનલી અમે લોકો રેલવે સ્ટેશન, અને રાહ જોઈએ છીએ ટ્રેનની.
હાથમાં નહીં ડિપાર્ટમેન્ટ એટલા બધા નથી, બાર મિનિટ છે.
દસ બાર મિનિટનો ટાઈમ છે ટ્રેનને અહીંયા પહોંચવામાં. અને અમારા બેન પણ જો ગોઠવાઈ ગયા છે, નૈત્રી બેન.
હાય,
મુંબઈ જાઉં છું કેવું?
મમ્મી જાશું.
જો એના પપ્પા ગોઠવાઈ ગયા છે. હા, આજે નાસ્તો નથી કર્યો એટલે ગરમ ગરમ રોટલી.
એટલે તો બહુ લાગી પીધી કદાચ અમે દવા એમને પીધે એનું રિએક્શન હોય.
પૈસા પેટે પીધી દીધું પણ ના, મોડું થઈ જતું હતું બધું, કેટલે પૂગવું.
મેં તો કીધું તું ભાખરી કર દો,
એટલે મેં માંડવીના દાણા જરાક ખાધા ને પછી ન લેવા વહી ગયો ગામમાં બધું.
એમાં શું ભાખરી.
આજ તો હવાર નહોતું, પણ તમાકુનું નહોતું ને હોપારીને ચૂનો ને, એટલે મેં બનાવી કેમ ને કહું સવારમાં પેલું કામ એ કરે.
હા,
પછી આ દોડા દોડી એવી વધી ગઈ. નવાગઢથી બેસી ગયા છે, એમાં વ્યવસ્થિત ગોઠવાઈ ગયા છે. મસ્ત મજાના બધા પોતપોતાની રીતના એને આરામ કરે છે. કોઈ કોઈ મોબાઈલમાં મથે છે. નૈત્રીબેન અમારા વટાણા બોણી કરાવી છે, વટાણાની જો વટાણા ખાય છે, બોણી કરાવી છે બેને.
તમે બોણી કરાવી ચાની.
હા, મેં ચાની બોણી કરી. મેં કીધું અહીંથી કંઈ ખારી મળી જાય, પણ કંઈ ઠેકાણા વગરની હતી. મેં કીધું કાંઈ બેકાર, હાવ ઠંડી ને હાવ બેકાર.
અહીં તો એ જ આવશે.
એટલે હવે બસ જો ધીમે ધીમે ઉપડા છે બધાય. હમણાં વીરપુર જશે, પછી ગોંડલ, પછી રાજકોટ, રાજકોટથી પછી અમારા વધુ એક મહેમાન મારો સાળો આવે છે, એ આમાં જોઈન્ટ થશે અમારી સાથે.
વીરપુર આવશે હમણાં.
વીરપુર આવ્યું, વીરપુર
વીરપુર આવ્યું ને? હા, વીરપુર આવ્યું. જો
વૃદ્ધાશ્રમ આવી ગયું.
થાય તો સારું પાંચસો એ
જી આવી લેવું, જી આવી લેવું, જી આવી લેવું.
એવું હોય, જ્યાં આવે લેવાનું હોય એ તો આવ્યા જ કરશે. એટલે આપણે કઈ લીધા જ કરવાનું, પછી પૈસા પૂરા થઈ જશે, પછી આપણે ટ્રેનમાંથી ઉતારી દેશે.
તારી પાસે લીધા? હે, તે પૈસા લીધા જ ભેગા?
ઓલા પૈસા લીધા તે તારી પાસે હતા ઈ.
પોણા ત્રણ વાગ્યા છે ને હવે નૈત્રી ને મમ્મી બે બપોરે જમતા તો નથી, એટલે ફ્રૂટ ઘરેથી જ લીધું છે, ટેટી ને તરબૂચ ને આવું બધું. તો જો કમ્પ્લીટ ઠંડુ છે, સુધારેલું છે આ ગ્લાસ. અને બે મા દીકરી ફ્રૂટ ખાવા બેસી ગયા છે. પોણા ત્રણ.
સવારની સવારની અત્યારે પોણા ત્રણ થયા છે. અત્યાર સુધી મારે નિર્જળા હતા, આટલું દોડા દોડીમાં કામ કર્યું, બધું પેકિંગ કર્યું, રસોઈ કરી, અને પછી અહીંયા આવ્યા.
હમ
હવે આ ટ્રેનમાં બેસીને હવે હું શાંતિથી જમું છું. આ હું બપોરનું જમું છું, બપોરા કરું.
કરી લ્યો, કરી લ્યો.
ચાર વાગી ગયા છે અને અમે બે મા દીકરી નાસ્તો કરીએ છીએ. ટ્રેન પપ્પા ઉપર સુઈ ગયા છે ને રવિ મામા આ બાજુ સુઈ ગયા છે. અને અમે બે મોબાઈલ જોઈએ ને નાસ્તો કરીએ. કા કઈ મજા આવે છે કા નહીં? નાસ્તો કરવા હાલો કે મને બોલાવે નાસ્તો કરવા કોઈને તોફાન કરે છે બધા, તોફાન કરે. હેલો ભાઈ, અમદાવાદ આવી ગયું છે. અમદાવાદ ગયું હવે અને જમવા બેસી ગયા છે નૈત્રીના પપ્પા.
આવી ગયું, આવી ગયું.
હા, જમવા બેસી ગયા તાર પપ્પા. જો નૈત્રી, મસાલા છાશ, મટર પનીરનું શાક, રોટલી, તીખી મરચી, ડુંગળી અને અથાણું. આખા ડબ્બામાં આમથી આમ ને આમથી આમ, ક્યાંય પગ વાળીને બેહતી નથી. બધાય કંટાળી જવાના છે ડબ્બાવાળા બધા જેટલા છે ને. અને અમારા રવિભાઈ બેઠા છે. મજા આવે છે ને?
મોજે મોજ.
તો વાંધો નહીં. ભૂખ લાગી હોય તો બેસી જા જમવા.
હમણાં બેસવું જમવા.
જો બધાય જમવા બેસી ગયા છે. અમારા બેને સ્ટન્ટ ચાલુ કર્યા છે. જો ચાલુ ગાડીએ, ચાલુ ગાડીએ સ્ટન્ટ કરે છો તમે બધાય. પાગલ છોકરી. નીચે ઉતર, નીચે ઉતર, ઉતર નીચે.
મારું કીધું નહીં.
મારૂંગી તેરે કો, તું નીચે ઉતર, નહીં તો મારૂંગી મેં. નીચે ઉતર. વાહ, ગુડ ગર્લ.
આવું છે તો ગાડીમાં.
તમારે આવું છે બધાની છૂટકી ગાડીમાં? અમે મુંબઈ જઈએ છીએ.
હમ મુંબઈ જાય.
તમારે આવું છે મુંબઈ?
અમારે આવું છે મુંબઈ.
નથી લઈ લઈ જવા કોઈને.
લઈ જવાય.
તોફાન કરે છે બધા,
નથી કરતા.
બધાય તોફાની છે.
સ્ટેશન તો ક્યાં આવ્યું ખબર નથી હવે, પણ જમવા બેસી ગયા છે હવે. બે બેન ભાઈ જમવા બેસી ગયા છે.
હાલો જમવા.
મટર પનીર, રોટલી, ડુંગળી, અથાણું ને મરચાં
ઠંડી ઠંડી છાશ.
અને ઠંડી છાશ, જીરા મસાલા. જમી લ્યો હાલો બે. જો ઉપડી ગાડી.
સુઈ ગયા છે અને હું પણ સુઈ જાઉં છું. નૈત્રી સુઈ ગઈ છે, પપ્પા સુઈ ગયા છે. અને મળશું પાછા મુંબઈ પહોંચીને. નીંદર પણ બહુ આવે છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ગુડ નાઇટ, સીતારામ.